નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ, તારીખ સોળ આઠ બે હજાર ચોવીસ. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફમાં આજે વધારો થયો છે. તો આજે શું રહ્યા બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ. તો બાવીસ કેરેટ સોનાના ભાવમાં મિત્રો આજે એક ગ્રામ સોનાના ભાવ રહ્યા છે છ હજાર નવસો ચૌદ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ આજે ઓગણસિત્તેર હજાર એકસો સુડતાલીસ રૂપિયા અને સો ગ્રામ સોનાના ભાવ મિત્રો છ લાખ એકાણું હજાર ચારસો સિત્તેર રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવની અંદર આજે થોડોક વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવમાં તો આજે વધારો જોવા મળ્યો છે. તો હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ આજે ત્યાંસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો ચોત્રીસ, સો ગ્રામ ચાંદીના ભાવ મિત્રો આજે આઠ હજાર ત્રણસો ને બેતાલીસ રૂપિયા જોવા મળ્યા છે. તેમજ એક કિલો ચાંદીના ભાવની વાત કરીએ તો ત્યાંસી હજાર ચારસો વીસ રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો જોવા મળ્યો.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.